ઓમ કાલેશ્વર મહાદેવ.
માથે ઓઢી અને પૂજા કરે. સુરતરુવર શાખા લેખની પત્રમુર્વી લિખતિ યદિ ગૃહીત્વા શારદા સર્વકાલમ. વયમ નમઃ. મહર્ષિ વેદવ્યાસજીએ અઢાર પુરાણોની રચના કરી, ચાર વેદો લખ્યા. વેદની સાથે સાથે એની ઋચાઓ પણ લખી અને ઋચાની સાથે એને સ્વર આપ્યા. છતાં વિચારે રાખે છે, વિચારે છે, વિચારે રાખે છે. ત્યારે શૌનક ઋષિઓ અને સૂત પુરાણીઓ બધા ભેગા થાય છે અને કહે છે કે વેદવ્યાસજી, આપણે આ લખ્યું તો છે, પણ આમાં ભગવાન કૃષ્ણના વિશે બહુ
વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. મહાદેવ થાય આરતી કાલેશ મહાદેવની થાય, દીવડા જગમગ જગમગ જમો તો આનંદ થાય, નાથ તમે જગમગ જગમગ થાય આરતી ભાગવત ભગવાન.
અપાનાય, ઓમ વ્યાનાય, ઓમ ઉદાનાય, ઓમ સમાનાય સ્વાહા.
વાસુદેવાય. વાસુદેવ બોલે તેરા પિતૃ.
મહેશ્વર ગુરુર સાક્ષાત યત્કૃપાતમહં વંદે. પીઠમાંથી બધાયને જય શ્રી કૃષ્ણ. ઓખાહરણ છેલ્લો દિવસ પૂરો થાય પછી આપણે ભાગવતજીનું પારાયણ કરવું. વિરહત રામ તારું. મહાદેવ.